એક નાનો દીવો. ઘણા લોકો હસ્યા, પણ એ જ દીવો આખા ગામનો અંધકાર દૂર કરી ગયો. આ વાર્તા અંત સુધી સાંભળજો.
નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળશું એક ટૂંકી પણ ખૂબ અર્થપૂર્ણ નૈતિક વાર્તા. આ વાર્તા આપણને શીખવશે કે નાનકડું સારું કામ પણ મોટા અંધકારને દૂર કરી શકે છે.
એક વખતની વાત છે. એક ગામમાં અંધકારથી ભરેલી રાત હતી. લોકો ફરિયાદ કરતા હતા, આ અંધકારને કોણ દૂર કરશે? દરેકને લાગતું હતું કે આ સમસ્યા બહુ મોટી છે. ત્યારે એક નાનો બાળક આગળ આવ્યો. એના હાથમાં એક નાનો દીવો હતો. લોકો હસ્યા અને બોલ્યા, આ નાનકડો દીવો શું કરશે? પણ બાળક શાંતિથી ચાલતો રહ્યો.
જ્યાં જ્યાં દીવો ગયો ત્યાં ત્યાં અંધકાર દૂર થતો ગયો. લોકોને સમજાયું કે અંધકાર સામે લડવા માટે મોટી શક્તિ નહીં, પણ નાનું પ્રકાશ પૂરતું છે.
મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે નાનકડું સારું કાર્ય પણ મોટી બદલાવ લાવી શકે છે. તમે દીવો બની શકો છો, એક સારા શબ્દથી, એક મદદથી અથવા એક સાચા નિર્ણયથી. અંધકારને ગાળો ના આપો, દીવો પ્રગટાવો.